જો પાવાગઢ આવી ગયા હે, હવે જવાનું હે રોપવે માં. તો હાલો હવે આગળ જાય છે. કહેવાનું જ કાંઈ, કહેવાનું જ કાંઈ નથી કહેવાનું. તો હાલો હવે અડપ નથી ભાઈ. તો હવે જો પાવાગઢ પહોંચી ગયા, તો હવે રોપવે ની રાહ જોવાની છે. તો હાલો હવે આગળ લાઈનમાં ઊભા રહી જાય. જો પાછળ બધા આવે. તો ફાઇનલી ગાઈસ જો રોપવેમાં આવી ગયા હે. આમ ત્રણ જણા જો આમ છોકરાઓ છોકરાઓ ને કાકા એક અમિત કાકા. તો એ જો મસ્ત જાય છે અહીંથી. જો આ આગળનો કાચ બ્લર હે, નકા મસ્ત જો આ રોપવે જાય છે બધી. બહુ મજા આવે. હું આ રસ્તામાં શૂટ કરતા ભૂલી ગયો, ચાર્જિંગ હતું નહીં, બાકી બહુ મજા કરી. તો જો હવે ઉપર જાય. અમે કીધું ઘણું હાલીને જાવ હાલીને જાવ, કોઈ માયનું નહીં. કાના માયના હે?
એ ભાઈ મારું કામ નહીં, થાકી રહી. તડકો કેવો છે?
તડકો નથી, તડકો.
તડકો તો નથી, પણ આ આખું ગોળ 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 એવી રીતે પગથિયા, સીધા નથી. તો હવે જો ફાઇનલી આમ જો ઉપર આયલા જાય છે. તો હાલો હવે ઉપર જઈને મળું તમને. આજે ધડ ધડ તો જો થાય અહીંયા થાય. મજા આવે. તો હાલો હવે પછી મળું તમને. બાકી નીચેનો વ્યૂ જોવો તમે, અહીંથી નહીં દેખાય.
હજી 3 થી 4 માં આપડા જ હે બધા.
હવે 3 થી 4 માં હજી અડધા તો નીચે આવે, 28 જણા. જો અહીંથી મસ્ત લુક આવે ને, પણ થોડો કાચ બ્લર છે. તો હાલો મળી પછી તમને. એકદમ આમ એવો જોરદાર હતો. હજી તો ઉપરથી ને ઉતારવું હતું, પણ ત્યાંથી ને શું કે પોર્ટ્રેટ વિડીયો ઉતાર્યો હે, એ નાખી દઈશ. તો અહીંથી ને થોડું ઘણું હાલીને તો જાનો ઠેઠ લગી ઉપર જાતી નથી. બાકી બહુ વ્યૂ એટલો જોરદાર હતો, તો બહુ મજા આવી ગઈ. તો હાલો હવે હું મળું પછી તમને. અડધા અડધા તો જે નીચે રોપવેમાં છે. બાકી અમે પહેલા આવતા રહ્યા, પહેલી જ રોપવેમાં અમે બેસી ગયા હતા પેલા 6 જણા. બાકી જો અહીંયા આખી લાઈન છે. તો હાલો જો અહીંથી ને છેક લાઈન હે. બાકી જો નીચે હજી આવે, ખમો બોલાવે છે. અમે ઉપર ચડી ગયા. હજી અડધા બધાય બાકી હે. પહેલી જ રોપવેમાં જો આમાંથી કોક આપણા જ હશે. કોણ છે જોઈએ આપણે. ના ના, બીજું કોક છે. હજી આવ્યા નથી, આવશે હવે. બાકી બહુ વ્યૂ એટલો મજા અને આમ મજા આવે આમ જવાની. હા, આમાં જ છે. રોપવેમાંથી તો હે ને આવી ગયા હતા. પછી માર્કેટ ફેર અહીંયા ઉપર આમ માર્કેટ તમને એમ લાગે નીચે જ છે, પણ આટલું મોટું તો આખું ખાલી ડુંગર. ઓલી સાઈડે ચડવામાં એટલી આમ લાઈનમાં આવી રીતે દુકાનો છે બધા આમ જો. તો હવે ઉપર ચડી રોપવેમાં તો આવ્યા, પણ તો હાલવાનું એટલું હે ઉપર. આ રોપવેથી થોડુંક હાલવાનું છે, પણ સીધું હે ને.
આટલી પૈસા દીધા હોય તો એ રોપવેમાં આટલું હાલવું પડે.
આજ તો હવે હાલવું પડે, શું કરીએ આપણે? આપણે હે ને શું કઈ પાસ કરાવશે બિલ કે ઉપર લાગી રોપવે કરે. તો હવે જો બસ જો હાલીને જઈએ પછી જોઈએ હવે. હવે નીચે કયા પહોંચી. બાકી જો અહીંથી આટલું હે તમને બતાવું.
હજી ઉપર જાનું. હાલો મળું પછી તમને. ગાઈસ, કાલે ક્યાં હતા આપણે? પાવાગઢ હતા. તો પાવાગઢથી ને ફર્યા પછી અહીંથી પહોંચી ગયા હતા ડાકોર. 75 કિલોમીટર હતું એ. પછી તો મોબાઈલમાં ચાર્જિંગ બાર્જિંગ હતું નહીં, તો આવીને કંઈ શૂટ કર્યું નહીં, થાકી ગયા હતા. પણ તોય અમે જઈ ગયા હતા કેટલા 2, 2:15 વાગ્યા લગી જઈ ગયા હતા અને મજા આવી હતી. ગીત વગાડ્યા ને ગેમ રમી ને લાઇટ વહી ગઈ હતી. તો હવે જાય છે જો મંગળા આરતીમાં ડાકોર મંદિરે. તો હાલો ફટોફટ જાય. તો અમે રોકાણા હતા અહીંયા ધર્મશાળા જેવું કંઈક હતું, તો મજા આવી ગઈ. 5 5 એસી વાળો રૂમ હતો ને એમાં એ નસીબદાર કે અમારા રૂમમાં જ વધારે એસી હાલતી હતી. તો હવે જો મંગળા આરતીમાં જઈ, પછી આવીને નાહી ધોઈને પાછા જશે. તો હાલો હવે મળું પછી તમને. ગાઈસ, ક્યાંથી નીકળ્યા હતા? આ જો ડાકોરથી નીકળી ગયા હતા ને હવે આવી ગયા છે રઢુ ગામમાં. તો અહીંયા છે કામનાથ મહાદેવ, જ્યાં કાંઈક કેટલાય વર્ષોથી, 100 કા વધારે વર્ષ છે ને અહીંયા ઘીના મટકા છે જામેલા અખંડ.
135.
હા, કદાચ 135 હતી, મને જાજી નથી ખબર, તમે જોઈ લેજો ગૂગલ કરી.
અખંડ જ્યોત છે.
અને અખંડ જ્યોતે છે અને ઘી શુદ્ધ ઘી છે, મટકા ભરેલા કાંઈ નથી. તો આ જો કામનાથ મહાદેવ છે ને અહીંયા અંદર છે. અને આ કહેવાય જ ઘી, ઘી કેવું ઘી ભંડાર એવું કંઈક કહેવાય છે. તો હાલો તમને દેખાડું પછી, આવો અંદર.
કેમ છો બધા મિત્રો? તો ફાઇનલી કાલ રાત્રે આપણે આવી ગયા હતા, 10ક વાગ્યાની અંદાજે આવી ગયા હતા. પછી મેં રાજકોટ પહોંચીને મેં કાંઈ બ્લોગ જ નહોતો કર્યો અને જામનગર પહોંચવામાં મોડું થઈ ગયું હતું, તો આવીને મેં કાંઈ બ્લોગ બનાવ્યો નહીં ને આરસીબી ફાઇનલ જીતી ગયું તો બહુ મજા આવી ગઈ એ જોઈને. 17 વર્ષે ટ્રોફી એક આવી ગઈ. તો આજે આપણે જવાનું છે વાલસુરા, એક કામ સાટું થઈને. તો આપણે મારે કામ એટલે કે મારે કોલેજના છે ને એક ડોક્યુમેન્ટ રિજેક્ટ થઈ ગયું છે, તો જવાનું છે એમ ત્યાં પૂછવા. જો કે અહીંયા મેં સાયબર કેફેમાં કરાવ્યું હતું ને તો અહીંયા કીધું તો એકવાર અહીંયા પૂછ્યા હો તો મારે ને મારા ફ્રેન્ડને જાનું. મારો ડાયરેક્ટ ફ્રેન્ડ ત્યાં જ મળશે, કેમ કે એ ઓમ ફ્રેન્ડ નથી પણ મારા ફ્રેન્ડનો ફ્રેન્ડ છે, તો અમે બધા ઓળખી છે એકબીજાને. એ અહીંયા આવવાનો છે તો ડાયરેક્ટ અહીંયા અમે મળશી. તો હાલો હવે નીકળી અને રસ્તામાંથી કદાચ ઉદય આવવાનું છે, તો હાલો હવે હું નીકળી ગયો છું, તો મળું પછી તમને. તો ફાઇનલી ગાઈસ અમે લોકો ક્યાં પહોંચી ગયા હે?
ગીરના રિસોર્ટમાં.
ગીરના રિસોર્ટમાં પહોંચી ગયા છે. તમે આમ જુઓ, અહીંયા ઉદયને હું લઈ આવ્યો હતો. મારો ફ્રેન્ડ ઓલી સાઈડ છે, એ ના આવ્યો, એનું બધું કમ્પ્લીટ હતું. તો અહીંયા છે ને ફરી ફરી ફરીને અમને કે સર તો માં નહોતા, તો અહીંયા કે હેલ્પ ડેસ્કમાં જાઓ, અમને લાગ્યું નહીં અહીંયા કોઈ હશે, પણ સર મળી ગયા, વાત થઈ ગઈ બધી. તો ઉદય તો કહે કે આ ગીરનો રિસોર્ટ છે એમ. પહેલાં તો સમજાણું નહીં ગેલી સાઈડથી હું કાંઈ આમ ચારી કોર ઝાડવા ઝાડવો. ઓલી સાઈડ હું તમને બતાવું બધું. હાવ ઉદય કે આ જંગલ છે કે ગીરનો રિસોર્ટ છે કે હું એમ જ કે એવી જ વાઇબ આવી કે ગીરના રિસોર્ટમાં કે વેકેશન કરવા આવ્યા છે. જો અહીંયા વોલીબોલનું છે મસ્ત મજાનું, અને હું આ બધા સ્ટુડન્ટ છે.
બોલે જો ભાઈ.
ચાલો હું આગળ જઈને બતાવું તમને. તો જો ગાઈસ, આ છે ને એન્ટ્રન્સ છે મસ્ત મજાની આપણી કોલેજનો, એકચ્યુઅલીમાં ગીર રિસોર્ટનો. ગીર રિસોર્ટનું નામ છે ગવર્મેન્ટ પોલિટેકનિક જામનગર. ગીર રિસોર્ટનું એવું નામ છે. જો મસ્ત મજાનું છે, ચારી કોર જંગલ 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 જંગલ. અને આ મસ્ત મજાની આપણી કોલેજ બ્રેકેટમાં રિસોર્ટ. એ મારી ગાડીની ચાવી તો હે ને એમાં હું ભૂલી ગયો તો રસ્તામાં, હું અંદર તો ખબર પડી ચાવી ભૂલાઈ ગઈ. તો જો ગાડી રાખી દીધી હતી અહીંયા છાયામાં. ચાલો ઓલી સાઈડ બતાવું તમને રસ્તામાં બધું ચાલુ ગાડી. તો હાલો બતાવું તમને અહીંથી મસ્ત મજાના બધા નજારા. જો તમે ખાલી આમ બધે ઝાડવા ઝાડવા ઝાડવા. આ જો બીજો રિસોર્ટ ચાલુ થઈ જાય આલી સાઈડથી, અને અહીંથી ને બહાર એક્ઝિટનો રસ્તો છે આપણા રિસોર્ટનો. જોકે રિસોર્ટ ને આપણી કોલેજ, જો આપણે ક્યાં હજી તો મેરિટમાં નામ નથી આવ્યું, એડમિશન મળે પછી સાચું. જો છે ને બાકી જંગલ પ્યોરલી. આ ફોટા બોટા મસ્ત આવે ઉદય. તો અહીંથી ને ડાયરેક્ટ જો એક્ઝિટનો રસ્તો, અને બાકી વધારે આમ બહુ ફોટાનો શોખ હોય તો સીધું આપણે આમ કઈ સાઈડ ડાબી સાઈડ વયું જવાનું ડાયરેક્ટ, એટલે આવી જાય બેડી ફોર્ટ.
આમ હું હે હાલ તો,
અહીંયા ચેકપોસ્ટ આવે, અહીંયા એ ઓલી સાઈડ જ નીકળશે.
હાલ તો આમ હાલ લે.
હાલ વળી આ ઉદયભાઈને કોલેજમાં આવું એને નથી અને જોવા એને જ આવી છે. જો ચાલો, હું પછી ડાયરેક્ટ પછી જ મળું. ફાઇનલી ગાઈસ, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. આપણે ટ્રીપ મસ્ત મજાની રહી, પૂરી થઈ ગઈ. તો આપણે કોલેજે જેમ કે ગયા હતા, બધું સમાપ્ત થઈ ગયું છે. હવે એડમિશનની રાહ છે, કાંઈ મેરિટમાં નામ આવે તો. હવે જોઈએ, હવે કાંઈ વ્લોગ આવે એ ખબર નહીં. ટ્રાય કરીશ બનાવવાનો ફૂલ, પણ જોઈએ હવે કેદી આવે. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.